હેલો, હું ચંદ્રિકા રાજપૂત. આજની મારી રેસીપી છે દરેક ગુજરાતીના ઘરમાં બનતી એવી લાપસી. નવરાત્રિના નૈવેદ્ય હોય, દિવાળી હોય કે કોઈ પણ શુભ પ્રસંગ હોય, દરેક ગુજરાતીના ઘરમાં લાપસી બને જ. એકદમ છૂટી છૂટી દાણેદાર લાપસી બનાવવા માટે પરફેક્ટ માપ હોવું ખૂબ જરૂરી છે. લાપસી બનાવવા માટે કોઈ પણ એક વાટકી સેટ કરી લેવાની અને લાપસી બનાવવા માટે દળાવેલો સ્પેશિયલ ઘઉંનો કરકરો લોટ હોય એ લેવાનો અને એ ના હોય તો ભાખરીનો લોટ લેવાનો. અહીંયા મેં એક પ્યાલી ભરી અને કરકરો લોટ લઈ લીધો છે. આમાં હું એક પાવડી જેટલું સિંગતેલ ઉમેરી દઈશ. લાપસી બનાવવા માટે સિંગતેલ અથવા ઘીનો જ ઉપયોગ કરવો, અન્ય તેલનો ઉપયોગ ન કરવો. આને હાથથી સારી રીતે મિક્સ કરી લઈશ. આપણે કહીએ છીએ ને કે મુઠ્ઠી પડતું મોણ, એટલે જો આવી રીતે મુઠ્ઠી બંધાય એટલે આ મુઠ્ઠી પડતું આપણું મોણ કહેવાય. આ મોણ એકદમ બરાબર કહેવાય. તો હવે આને હું સાઈડ પર રાખી દઈશ અને આપણે ગોળ અને પાણીનું માપ કરી લઈશું. તો અહીંયા મેં ગોળને ચપ્પાથી સમારીને રાખી દીધો છે, એને હું આ પ્યાલીમાં ભરી લઈશ. અહીંયા આપણે અડધી પ્યાલી જેટલો ગોળ લેવાનો છે. એક પ્યાલી ભરીને આપણો ઘઉંનો કરકરો લોટ હતો એની સામે આપણે અડધી પ્યાલી ગોળ લેવાનો છે. અને હવે પાણીનું માપ કરીએ તો પાણી આપણે પોણી પ્યાલી જેટલું પાણી લેવાનું છે. આ જે માપ કરવા માટે મેં વાસણ લીધું છે એને પ્યાલી કહેવામાં આવે છે. આ બહુ જૂના જમાનાના વાસણ છે, એટલે જુઓ તમે અહીંયા મેં પોણી પ્યાલી જેટલું પાણી લીધું છે. હવે આને આપણે ગેસ પર મૂકી દઈશું. ગેસ પર ઉકળવા મૂકી દઈશું એટલે આ આપણું આ જે પાણી છે એ ઉકળી અને એક પ્યાલી જેટલું થઈ જશે. તો ગોળને હું ચમચીથી મિક્સ કરી લઉં અને આને ઢાંકી અને આપણે ઉકળવા દઈએ. આને કહેવાય લાપસી માટેનું આંધણ મૂક્યું. હવે બીજા ગેસ પર આપણે કુકર રાખી દઈશું, જેમાં પાણી લઈ લીધું છે અને કાંઠો રાખી દીધો છે. હવે જે આપણું ગોળનું પાણી ઉકળેલું છે એને ગાળી લઈશું. આને ગાળવું ખાસ જરૂરી છે, કારણ કે ગોળમાં કંઈ પણ કચરો હોય તો ગળણીમાં આવી જાય. હવે આને ગાળ્યા પછી ફરીવાર આપણે માપ કરવાનું છે. તો જે પ્યાલી ભરીને આપણે લોટ લીધો હતો એ પ્યાલી ભરી અને પાણી થવું જોઈએ. જો આ પાણી વધારે ભૂલથી ઉકળી ગયું હોય તો આપણે બીજું પાણી ઉમેરવાનું અને માપ આવી રીતે સરખું કરી લેવાનું. હવે આ તપેલીને ફરી આપણે ગેસ પર મૂકીશું અને એમાં એક ચમચી જેટલું તેલ અને એક ચમચી જેટલું દેશી ઘી ઉમેરીશું. અને હવે આપણે જે મોણ દઈને લોટ રાખ્યો છે એને હાથથી આવી રીતે આપણે એડ કરવાનો છે.
હવે બધો લોટ આમાં લઈ લઈએ, પછી આવી રીતે આપણે ફેલાવી દેવાનો અને પછી વેલણથી આવી રીતે હોલ કરી લેવાના અને આને ઢાંકી દઈશું, ગેસને બંધ કરી દઈશું. આ તપેલીને આપણે કુકરમાં રાખી દઈશું. કુકરના ઢાંકણ પર વરાળનું પાણી થઈ અને એના ટીપા લાપસીમાં ના પડે એટલા માટે આ લાપસીને આપણે ઢાંકવી ફરજિયાત છે. હવે કુકર બંધ કરી ચારથી પાંચ વિસલ થવા દઈશું. તો અહીંયા કુકર આપણું ઠંડુ થઈ ગયું છે અને આવી રીતે આપણે કુકરમાં લાપસી બનાવીએ ત્યારે બહુ સરસ બને છે અને બહુ ઝડપથી બની જાય છે અને તપેલીમાં બિલકુલ ચોંટતી નથી. હવે આ લાપસીને આપણે આવી રીતે વેલણથી સારી રીતે મિક્સ કરી લેવાની છે. પછી કોઈ ગાંઠા રહી ગયા હોય તો ચમચીથી અથવા ફોર્કથી એને સારી રીતે મિક્સ કરી લેવાની અને પછી આપણે સર્વ કરીશું. તો એકદમ દાણેદાર છૂટી છૂટી આપણી લાપસી તૈયાર થઈ ગઈ છે. આનો સ્વાદ વધારવા માટે આપણે એક ચમચી જેટલી દળેલી ખાંડ અને દેશી ઘી ઉમેરીશું. ત્રણ ચમચી જેટલું અહીંયા હું ઘી ઉમેરી રહી છું અને આ લાપસીને આપણે હાથથી જ મિક્સ કરવી પડશે. તો અહીંયા ગુજરાતી ટ્રેડિશનલ રેસીપી લાપસી તૈયાર થઈ ગઈ છે. મને આશા છે કે તમને મારી આ રેસીપી પસંદ આવશે.